ઓ ભાઈ.
ઓ, હું કે ભાઈ?
અહીંયા આવો ની.
હા, આવું ભાઈ. હું કે ભાઈ?
ભાઈ, ખાઈ તો લીધું, હવે પૈસા ખાવાનો.
ઓ તારી, દંડો કાઢું, ઉભો રહે.
देख तू, अब दे- अब तू अब तू गया देख।
પૈસા કાઢ.
પૈસા ભાઈ, ભૂલી ગયો.
ચાલ નીકળ. અરે ભાઈ, આગલા દરવાજેથી નહીં, પાછળથી નીકળ, પાછળથી. ચાલ, ત્યાં બેસ તો. ચાલ, વાસણ માંજ. પૈસા નહીં હોય ને ખાવા હારું આવી લાગે.
ભાઈ, મને મોડું થાય.
મોડું હું મોડું? ચાલ, વાસણ કર, પછી બીજા લાવું વાસણ. પૈસા નહીં હોય ને, લે આ વાહણ માંજ. પૈસા નહીં રે ને ખાવા હારું આવી લાગે. આ શર્ટ, આ પેન્ટ ને આ જો ને બૂટ ને એવા પહેરી આવે. એ પૈસા ખિસ્સામાં એક રૂપિયો નહીં લે ખબર. ચાલ, વાસણ માંજ બધા.
અહીંયા બી તેવું જ, ઘરે બી તેવું જ. ખાવા આવ્યો તો પૈસા નહીં તો શું કરું યાર? મને મોડું થાય, જવા દેવો ને યાર.
વાસણ માંજીને બધા જજે.
મને જવા દેવો ને યાર.
આવે ને તો પૈસા લઈને આવજે.